તમે ઘણી વાર જોયું હશે કે petrol pump પર જ્યારે લોકો petrol કે ડીઝલ ભરાવવા માટે જાય છે ત્યારે તેઓ 100, 200 કે 500 એમ રૂપિયા પ્રમાણે petrol કે ડીઝલ ભરાવતા હોય છે. ત્યારે અહીં આપણે જાણીશું કે petrol કે ડીઝલ રૂપિયા પ્રમાણે ભરાવાથી ફાયદો થશે કે પછી લીટર પ્રમાણે ભરાવાથી ફાયદો થશે. નમસ્કાર દર્શક મિત્રો, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. સૌ કોઈ વાહનમાં petrol ભરાવા જતા હોય છે અને petrol pump પર જતા હશો તો તમે જોયું જ હશે કે કેટલાક લોકો petrol pump પર 100, 200 કે 500 રૂપિયાનું petrol ભરાવાને બદલે 110, 210 કે 510 રૂપિયાનું petrol ભરાવે છે. આવું જોઈને ઘણા લોકોના મનમાં સવાલો ઉઠે છે કે petrol pump પર લોકો આવું કેમ કરતા હશે? તો શું રાઉન્ડ ફિગરમાં petrol ભરાવાથી petrol ઓછું આવે છે? શું petrol પંપમાં સંચાલકોને મીટરમાં કોઈ સેટિંગ કરેલું હોય છે? અથવા તો શું લીટરને બદલે રાઉન્ડ ફિગરમાં petrol ડીઝલ ભરાવવાથી કોઈ નુકસાન થાય છે? આવા સવાલો તમને પણ થતા જ હશે. ત્યારે ઓનલાઈન પ્લેટફોર્મ કોરા પર કેટલાક લોકોએ આ વિશે પૂછતા રેલવેના પૂર્વ ચીફ ઓફિસર એન્જિનિયરે આનો જવાબ આપ્યો હતો અને આની પાછળનું કારણ જાણીને તમારા મનનો ભ્રમ પણ દૂર થઈ જશે. સાથે જ તમને એ પણ ખબર પડી જશે કે petrol કે ડીઝલ ભરાવતી વખતે આપણે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, જેથી કરીને આપણે સાથે છેતરપિંડી ન થાય. ત્યારે પૂર્વ ચીફ એન્જિનિયરે જણાવ્યું હતું કે petrol pump પર જે રકમમાં સૌથી વધારે petrol વેચાય છે તેનો કોડ સેટ કરીને રાખવામાં આવે છે અને આ કોડ રાઉન્ડ ફિગરમાં હોય છે, જેમ કે 200, 100, 500 અને 1000 રૂપિયા, જેની એન્ટ્રી માટે વન બટન સિસ્ટમ હોય છે જે petrol પંપના કર્મચારી દબાવે છે, જેથી તેમનો સમય બચે છે. જોકે petrol pump પર દરેક petrol ડીઝલ પુરાવા આવતા કેટલાક ગ્રાહકોને એવું લાગે છે કે આ petrol પંપના સંચાલકોની કોઈ ટ્રીક છે, આમ કરવાથી તેમને ઓછું petrol કે ડીઝલ મળે છે. લોકોના મનમાં એવી ઘણી ધારણા બની ગઈ છે કે જો આપણે 100, 200 કે 500 રૂપિયાનું petrol ભરાવાને બદલે 110, 210 કે 510 રૂપિયાનું petrol ભરાવીએ તો તેમને પૂરેપૂરું petrol મળશે. જોકે સત્ય તે આનાથી સાવ અલગ જ છે. petrol પંપનું મશીન લીટરમાં petrol કે ડીઝલ આપવા માટે બનાવવામાં આવ્યું છે, એટલે જ એની દરેક ગણતરી લીટરના હિસાબે જ થાય છે. તેનો ફ્લો મીટર કહેવામાં આવે છે અને લીટરથી રૂપિયાનું કન્વર્ઝેશન એક સોફ્ટવેર દ્વારા થાય છે. તેમાં petrol અને ડીઝલનો ભાવ નાખવામાં આવે છે અને તે મુજબ ગણતરી કરીને petrol અને ડીઝલનું માપ નક્કી થાય છે. તેથી જ્યારે તમે 100, 110 કે 120નું petrol ભરાવો છો તો બની શકે છે કે તેની ગણતરીમાં થોડું રાઉન્ડ ઓફ થઈ જાય. જેમ કે તમે જે પૈસા આપ્યા છે તેમાં 1.24 લીટર petrol મળવાનું હતું તો તે 1.2 લીટર કરી દેવામાં આવે છે. એવા કોઈ પુરાવા નથી કે 110 રૂપિયા અથવા 120 રૂપિયાનું petrol ભરવાથી તમને વધારે અથવા યોગ્ય જ petrol મળશે. આવી સ્થિતિમાં તમારે petrol pump પર જ વિશ્વાસ કરવો પડશે. જો આમ કરશો તો ફાયદાઓ થશે. જો તમારે યોગ્ય માપમાં petrol કે ડીઝલ ભરાવવું હોય તો સૌથી સારો રસ્તો એ છે કે તેને લીટરના હિસાબે ભરાવો, કારણ કે petrol પંપનું ફ્લો મીટર લીટર પ્રમાણે જ કામ કરે છે ને લીટર પ્રમાણે petrol કે ડીઝલ ભરાવ્યા બાદ જો છૂટા રૂપિયાની મગજમારી રહેતી હોય તો તેને ઓનલાઈન પેમેન્ટનો વિકલ્પ પણ પસંદ કરી શકો છો. સામાન્ય રીતે તોલ માપ વિભાગ petrol પંપોના ફ્લો મીટરની સમયાંતરે ચકાસણી કરતું હોય છે. તે તપાસ કરતું હોય છે કે petrol pump પર લગાવવામાં આવેલ ફ્લો મીટર યોગ્ય રીતે કામ કરે છે કે નહીં. તેમ છતાં જો તમને શંકા પડે છે તો તમે આ બાબતે તોલમાપ વિભાગ સમક્ષ અથવા ઓનલાઈન પોર્ટલ પર જઈને ફરિયાદ નોંધાવી શકો છો. સામાન્ય રીતે petrol pump પર ફરિયાદ માટેના ટોલ ફ્રી નંબર લખેલા જોવા મળતા હોય છે. જો તમારી શંકા સારી છે અને ઓછું petrol આપવામાં આવે છે તો petrol પંપને ભારે દંડ ફટકારવાની જોગવાઈ પણ કરવામાં આવી છે. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. અહીં આપવામાં આવેલી માહિતી અલગ અલગ સ્ત્રોતમાંથી એકત્રિત કરવામાં આવી છે. આ અંગે ચોક્કસ માહિતી માટે નિષ્ણાંતોની સલાહ લેવી જરૂરી છે. નમસ્કાર.